કચ્છના શિક્ષણમાં તેરસો ચોસઠ શિક્ષકોની બદલીથી Ram-Bharose સ્થિતિ. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા યોજાયેલ ઓનલાઈન બદલી કેમ્પમાં કચ્છના એકવીસો સડસઠ શિક્ષકોમાંથી તેરસો ચોસઠ શિક્ષકોને અન્ય જિલ્લામાં મોકલવાના ઓર્ડર થતાં કચ્છના પ્રાથમિક શિક્ષણની સ્થિતિ ખરાબ બની છે. કચ્છના નવ હજાર ચારસો છન્નું મંજૂર મહેકમના પચાસ ટકા શિક્ષકોની ખોટ ઊભી થવાની આશંકા છે. શિક્ષણ તજજ્ઞોના મતે, કચ્છની શાળાઓ હવે વધુ ખરાબ પરિસ્થિતિમાં પહોંચી ગઈ છે. બીજી બાજુ, ગત વર્ષોમાં ત્રણ હજાર ચારસો શિક્ષક જિલ્લાફેર કરાવી ગયા છે અને આગામી સમયમાં નવી ભરતીની આશા હોવા છતાં તત્કાલ સુધારણા નહીં થાય તો શાળાઓ ખાલી રહેવાની છે. જિલ્લા પંચાયતના ઠરાવ બાદ પણ સમસ્યાનું નિરાકરણ ન આવતા લોકોએ પ્રતિનિધિઓની નિષ્ક્રિયતાનો આક્ષેપ કર્યો છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી એવી જ સમસ્યાનું ઉલ્લેખન કરી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા થઈ હોવાની વાત કહી છે.
અત્યારની કચ્છની અંદર શિક્ષણની ઘટ છે એ વાસ્તવિકતા છે. મેં સીએમ સાથે પણ વાતચીત કરી છે અને લેખિત પણ આપણે આપ્યું છે કચ્છની શિક્ષકના ઘટ માટેની તારીખ અગિયારના રોજ. ત્યાર પછી કચ્છની અંદર જ્યારે ધોરડાના પ્રવાસમાં જ્યારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે સાંસદશ્રી, બધા ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રીઓ, હું પણ સાથે હતો અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને શિક્ષણના ઘટની વાત કરી ત્યારે એમને તરત જ શિક્ષણ મંત્રીને ફોન દ્વારા સૂચનામાં આપવામાં આવી કે કચ્છનો જે આ પ્રશ્ન શિક્ષણનો ઘટનો છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમને ખાતરી આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં કચ્છનો શિક્ષણનો પ્રશ્ન હલ થઈ શકે એવો મને પણ વિશ્વાસ છે.
અને ખાસ કરીને વાત એ છે કે માની લો ફાળવશે તો પછી એ લોકો આવશે અને પોતાના સ્થળ પસંદ કરશે, એ બધી પ્રોસેસ એટલી લાંબી યાર છે કે એને બેથી ત્રણ મહિના લાગે.
ને મેં શિક્ષણ અધિકારી સાથે ગઈકાલે જ શિક્ષકો પણ આવ્યા હતા એટલે એમની સાથે મેં પણ વાત કરી છે. એટલે અધિકારીના કહેવા મુજબ જે પ્રક્રિયા કરવાની હતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે ટૂંક સમયની અંદર જો સરકાર શિક્ષકને અહીંયા ફાળવણી કરવામાં આવે તો લાંબો સમય લાગે એવું નથી, વીસ પચીસ કે વધુ મહિનામાં ત્રીસ દિવસની અંદર આ સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ થઈ જશે.
કાયમી ઉકેલ શું હોઈ શકે આનો?
કાયમી ઉકેલ માટે આપણો આપ સૌ જાણો છો તેમ ગુજરાતની અંદર કચ્છ એવું જિલ્લો છે ભૌગોલિક દ્રષ્ટિએ અને વિસ્તાર લાંબો હોવાને કારણે અહીંયા સ્થાનિક જો ભરતી કરવાનો ચાન્સ આપવામાં આવે તો કાયમી ઉકેલ મળી શકે. સરકારની પાસે આપણે એ પણ રજૂઆત કરી જ છે.
કે ભવિષ્યની અંદર કચ્છની શિક્ષણની ઘટતા પૂર્ણ કરવા માટે જો પચાસ ટકા, સાઠ ટકા જે ગાઈડલાઈન મુજબ જો સ્થાનિક ભરતી કરવામાં આવે તો કચ્છનો આ શિક્ષણનો પ્રશ્ન કાયમી હલ થઈ શકે એમ છે.
અત્યારે હાલ કચ્છ જિલ્લાની અંદર જે રીતે અમારી જૂની ઓગણત્રીસો ને પાસઠની ઘટ હતી અને હવે જે રીતે ઓફલાઈનમાં ચારસો ને ત્રણ જેટલા મિત્રોએ અન્ય જિલ્લો પસંદ કર્યો અને હમણાં હમણાં જે ઓનલાઈન બદલી કેમ્પની અંદર પણ તેરસો ને ચોસઠ મિત્રોના જિલ્લા ફેરબદલીના ઓર્ડર થયા છે. એટલે શિક્ષક ભાઈ બહેનો પણ અત્યારે મતલબ આપણે જિલ્લા ફેરબદલીથી અન્ય જિલ્લામાં ગયેલા હોવાથી એ પણ આપણા જિલ્લામાં ઘટ તરીકે દર્શાવાશે. એટલે અત્યારે હાલ જે ટોટલ ઘટ આપણે જૂની અને નવી સંભવિત ઘટ કે જે નવી ભરતી પછી એ લોકો છૂટા થશે તો ચાર હજાર સમથિંગની જે ઘટ છે એ આપણે એ રીતના કચ્છ સમગ્ર કચ્છ જિલ્લાને અત્યારે હાલ શિક્ષક ભાઈ બહેનોની એટલી ઘટ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.